રકુલ પ્રીત સિંહ જેકી ભગનાની લગ્નને લઈ મોટી અપડેટ સામે આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ કપલ સાઉથ ગોવામાં હોટેલ આઈટીસી ગ્રાન્ડમાં લગ્ન કરવા જઈ રહ્યા છે. વીસમી ફેબ્રુઆરીએ મહેંદી ફંક્શન યોજાશે. તે જ દિવસે સાંજે સંગીત સેરેમની પણ યોજાશે. લગ્નમાં હાજર રહેલા મહેમાનોએ જણાવ્યું છે કે મહેંદીમાં ઉજવણીનો માહોલ હશે, જ્યારે લગ્ન માટે પેસ્ટલ ટોન પસંદ કરવામાં આવ્યો છે. તેવું કહેવામાં આવી રહ્યું છે કે ફંક્શન માટે અલગ થીમ પર વિચાર કરવામાં આવ્યો છે. મીડિયાના અહેવાલ મુજબ રકુલ અને જેકીના લગ્ન દક્ષિણ ગોવાની હોટેલ આઈટીસી ગ્રાન્ડમાં થશે. તેવું કહેવામાં આવી રહ્યું છે કે આ હોટેલ ગોવામાં એક શાંત સ્થાન પર છે. રકુલ અને જેકી તેમના લગ્ન ખૂબ જ શાંત રીતે કરવા માંગે છે, તેથી આ સ્થાન તેમના માટે શ્રેષ્ઠ છે. મહત્વનું છે કે લગ્નમાં આવનારા સંબંધીઓ અને મિત્રોની યાદી બહુ નાની છે. તેના લગ્નમાં ઘણા લોકોને આમંત્રિત કરવામાં આવશે નહીં. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.